લાખો આવે રહ્યો દિલે આગરારી, મારવાડનો લાખો વણઝારું. લાખો લાખો ને આખો બે બંધવારી, મારવાડનો લાખો વણઝારું. લાખો આવે રણુજા વાળે વાટરી, મારવાડનો લાખો વણઝારું. લાખે રણો જાને પાળે ડેરો ડાળ્યો રે, મારવાડનો લાખો વણઝારું. કે તો કોટો હલકારે રે, મારવાડનો લાખો વણઝારું. અરે લાખો આવે રહ્યો પોખણ ગઢે છે રે હરી, મારવાડનો લાખો વણઝારું. અરે અણી શેરડે રમે નાનો બાળ રે, મારવાડનો લાખો વણઝારું. અરે અણી શેરડે રમે નાનો બાળ રે, મારવાડનો લાખો વણઝારો. મારવાડનો લાખો વણઝારો.
લાખો મદની નો વેપારી રે મારવાડ દો લાખો વણઝારો. રાણી શેરડે રમે નો બાળ મારવાડ દો લાખો વણઝારો.
હાય રે લાખા
કયાથી આવે ને કઈ જાય રે, મારવાડના લખવણ જા.
બાળક તારે પોતીને જુએ કોમે રે પોકાણા ગઢના બાળ.
લખા મારે પૂછીને ઘણા કોમે રે, મારવાડના લખા વણઝારા.
બાળક તારે પોતીને જુએ કોમે રે પોકાણા ગઢના બાળ.
લાખા તારે
સુએ ભર્યો રે, મારવાડના લખા વણઝારા.
બાળક મારે કોટમાં કારો લોણ રે પોકાણા ગઢના બાળ.
લખા તારે બોલી તો તને પણ છે રે, મારવાડના લખા વણઝારા.
બાળક મળે તો બળવા દે રે પોકાણા ગઢના બાળ.
લાખા તુએ
મને તારો એકલો રે, મારવાડના લખા વણઝારા.
બાળક નમો મારો એકલો રે પોકાણા ગઢના બાળ.
લખા તું એ નમે ને તારે મણ કેરે મારવાડના લખા વણઝારા.
બાળક હું નમો મારે અંબારે પોકરણ ગઢના બાળ.
લખા તું એ નમે ને તારે અંબારે મારવાડના લખા વણઝારા.
બાળક હું નમો મારે માણકી રે પોકરણ ગઢના બાળ.
લખા એક વાર હોય પડશે રે મારવાડના લખા વણઝારા.
અમે લોબે લાકડીઓ વાળા રે પોકરણ ગઢના બાળ.
મારવાડના લખા વણઝારા.
અમે રાખે પગડીઓ વાળા રે પોકરણ ગઢના બાળ.
પડશે રે મારવાડના લખા વણઝારા.
અમે ઓકડે મોજો વાળા રે પોકરણ ગઢના બાળ.
આટલું કહીને અમે ચાલ્યા રે મારવાડના લખા વણઝારા.
અરે કે ભાઈ, કા નાના નાના બાળુડા શું કહેતા ભાઈ?
અરે ભાઈ, લાખા તારે એક વાર નમવું પડશે એમ કેતા.
કે આ લેટાળા ને ફેટાળા ભાઈ, એક વાર લાખા તને નમવું પડશે એવું કહેતા ભાઈ.
અરે ભાઈ, એ તો નાના નાના છોકરા એ તો કેતા રે.
એ તો કહેતા રહે, આપણે નમતા એ ભાઈ.
ના.
મારવાડનો લાખો વણઝારો. લાખો આવે રહ્યો વનડા વને વાટે મારવાડ નો લાખો અણધારો. એ લાખો આગો ને લાખો મે બંધવારે, મારવાડ નો લાખો અણધારો. અરે કે ભાઈ, અરે કે તમે આ રૂમઝૂમ રૂમઝૂમ ચાલો છો, પણ પછાડી નજર કરી ભાઈ.
હા, અરે ભાઈ ના ભાઈ, હું તો ઊંધો ઊંધો સાયલો આવું છું.
ભાઈ આપણે એકલો નથી.
એવું છે?
હા હા.
અરે ભાઈ જોવો ને આજુ બાજુ બાજુ એકલો.
અરે કે મણકે બેટા, તારી પછાડી એકલો આવતો ક્યાં ગયો? અરે અંબા, તારી પાછળ એકલો આવતો ક્યાં ગયો? આ અંબા નહીં જોયું.
અરે ભાઈ એક નો એક હતો મારો લાડકો આવ્યો, કઈ ગયો ગોતવો તો પડશે.
એટલે તો ભાઈ તમને મેં ના પાડી હતી, છોકરાઓને હારે ના લાવો.
અરે ભાઈ બરોબર છે, પણ નાનું છોકરું છે, વાતને સમજે નહીં.
આ જંગલમાં મારે ક્યાં ગોતવું ભાઈ?
અરે ભાઈ ગોતો,
અરે ઈકા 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 ઈકા. અરે ભાઈ મારે એકલો આવે છે. અરે ઈકા.
ઠીકો છે.
અરે ભાઈ, અરે ઈકા ઈકા,
શું છે?
શું થયું બેટા?
તહ લાગી છે.
ક્યાં લાગે છે?
હા,
અરે ભાઈ થોડેક હાલ ને, આ પેલા ભૂનાવડા ચોકડી એટલે હાલ.
નહીં હલાયું એટલે પણ નહીં હલાયું,
હા હા.
આ વનની અંદર કઈથી પાણી લાવું ભાઈ, કોને?
અરે ભાઈ આ જંગલમાં મારે ક્યાંથી પાણી લાવું? થોડેક તો હાલ.
થોડેક પણ નહીં હલાયું.
નથી હલાયો, પાણી પીવું જ પડશે ભાઈ.
ના, પીવું જ પડશે.
અરે મણકી બેટા, આપણે એકલાને તહ લાગી છે એટલે તારે પાણી ભરવા તો જવું પડશે.
હે મણકે વાના તો જાય રે મારવાડને મણકે વણઝારે.
લેવા
હે મણકે વાના તો જાય રે મારવાડને મણકે વણઝારે.
લેવા
આય
હે મણકે વન મતો વાવલડી ગોડાવે રે, મારવાડ ને મણકે વણઝારે. હે મારે વાવલડી બો પોણેલા નહીં આયા રે, મારવાડ ને મણકે વણઝારે. હે મણકે મોહન દાયો રાખે રોમા દેવને રે, મારવાડ ને મણકે વણઝારે. હે મારે વાવલડી પોણેલા જળકારે, મારવાડ ને મણકે વણઝાર. કાકા કાકા,
ઓ
વાવણી માથે ઘડલો ફસાણો.
તો કા કરના પડે બેટા?
અરે ખુખારો ખાનો પડે. તારા બાપાનું કપાળ માથે હાથ દઈને જોડો પાસ થઈ ગયો.
એ હા, અરે ભાઈ, મણકી તો પસાડે હાથ દઈને ખાવ એવું કે.
અરે ફુગારો તો ખાવ એક વખત.
નેકરો બેટા.
હા હે મણકે વાન માતો પાણીલા લઈને આવે રે, મારવાડ ને મણકે વણઝાર.
તો હાલ
હે મને બેડલા નો લાજો ઘણો ભારે રે, મારવાડ ને મણકે વણઝાર.
હે મને બેડલા ઉતારો મારા પારે, મારવાડ ને મણકે વણઝારે.
રાખવાને કહો.
હે મને ગડલાનો લાજો ઘણો બારે રે, મારવાડ ને મણકે વણઝાર. હે મને બેડલા ઉતારો મારા પારે, મારવાડ ને મણકે વણઝાર. અંબાને કહો. હે મને બેડલા ઉતારો મારે અંબારે, મારવાડ ને મણકે વણઝાર. હે મને બેડલા નો લાજો ઘણો બારે રે, મારવાડ રે મણકે વણઝાર. હે મને બેડલા નો લાજો ઘણો બારે રે, ઉતારો એકાવના. હાલ એકલા બેટા પાણી પીધું તો હાલો હાલો.
હૈરે લાખે તો તે તો
પોટલકારી રે, મારવાડ નો લખો વણઝારો. એ રાખો આવે રાયો મંગળાવને વાડે રે, મારવાડનો લાખો વણઝારો. એ લાખો રાતે પાઘડીયો વાળો રે, મારવાડનો લાખો વણઝારો. અરે કે ભાઈ, તમે તો પાછા રૂમ ઝૂમ ચાલ્યા, પાછો એકલો ખોવાયો.
હા. અરે ભાઈ, હું તો મારી ધૂનમાં જ હેડું છું.
આ છોકરું જંગલમાં હેરાન કરવાનું છે ભાઈ.
હા, વાત તો સાચી છે, પણ હવે શું કરીએ?
હારો હું ભોતતા આવું. અરે ઈકા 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 ઈકા, ઓ ઈકા. અરે ભાઈ, મારે એકલો ખોવાયો. અરે ઈકા ઈકા ઈકા, અરે શું થયું બેટા?
શું છે? ભૂખ લાગી છે.
અરે મારા બેટો, આ જંગલમાં મારે ખાવાનું કઈથી લાવવાનું ભાઈ?
લાવું તો પડશે, ભૂખ લાગી છે.
અરે અંબા, તો ઘરેથી રોટલી લાવી હતી, ક્યાં છે?
કૂતરા ખાઈ ગયા રસ્તા.
અરે આ મારી બેટી બહુ દયાળી છે, રસ્તામાં કૂતરા નાખી દીધા. અરે એકલા થોડેક તો હાલ.
ભૂખ લાગે એમ નથી ખબર?
થોડેક પણ અહીં લાવ્યું.
અરે ભાઈ, આવા છોકરાઓને હાથે ના લવાય ભાઈ.
વાત તો સાચી છે, પણ હવે લઈ લીધું હાથે, શું કરીએ?
અરે એકલા, તારે જમવું જ હોય ને તો કાઠિયા લેવા જવું પડશે.
હા.
તો હાલ.
હાય રે કોવાના
નામાં તો લાકડા લેવા
લાકડા લેવા જાય રે, મારવાડ નો કોણ દારો.
લીલા, અરે લીલા રે કાપે ને ઉકવે.
મારવાડ કોવાણદારું.
આકા આકો
એ
હાકડામાં કાણો પસાડો,
તો કાકડ નો પડે.
ઉખારો ખાનો પડે.
તારા બાપાનું કપાળ તોડતી કા નેકળો.
તો હાલ.
હાય રે ઈકો મુશો પાડે બારો બંધ રે, મારવાડે રે ગવણદાર.
મારો એક મારો લઈને બાસો મારો રે.
મારવાડે કોણદારો.
અરે અબ્બા અબ્બા બારો ઉતારો.
તમારા આકાને કહો.
આકા આકા બારો ઉતારો.
અંબાને કહો.
અંબા બેન બારો ઉતારો.
મણકી ની કહો.
મણકી બેન બારો ઉતારો.
કોઈ ના.
અરે એકલા તું લાકડા તો લઈ આવ્યો, પણ હવે શું કરવું પડશે?
સુલિયો ગોડાવો.
સુલિયા ગોડાવવા પડે, એમને એમ ના ચાલે.
ના.
બે ત્રણ પથરા લઈ આવ ને ભાઈ, તાત્કાલિક ચાલતું હોય તો.
ગોડાવસ પણ.
ના ચાલે, ઘોડવું જ પડે.
અરે મારો બેટો આય ભારે કર્યું.
હાય રે કોવન મદો સુલિયા ઘોડાવે રે, મારવાડ નો વણઝારો. હે લાખો અમર ડોલાવે તુલા ઘોડે રે, મારવાડ નો વણઝારો. મારા ઈકલાવે રામે કાજાણે રે, મારવાડ નો વણઝારો.